નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી, ગોકુળ મેં આનંદ ભયો જય કનૈયા લાલ કી. નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ. યોગેશ્વર શ્રી કૃષ્ણમાં આપણે જાણીએ છીએ બાલકૃષ્ણથી યોગેશ્વર શ્રીકૃષ્ણ સુધીની વાતો અને કથાઓ, દિવ્ય કથાઓ, અને આ કથાઓ દ્વારા આપણે સ્વયંને ભક્તિના માર્ગનું એક પગથિયું સમજીએ અને આ પગથિયામાં આવો આપણે આગળ વધીએ. કાલે આપણે જાણ્યું કે કંસ કઈ કૂટનીતિનો ઉપયોગ કરવાનો છે અને બીજી બાજુ ગોકુળમાં નંદ બાબા ખૂબ ખુશ છે અને કઈ રીતે નંદ ઉત્સવ મનાવે છે એનો ચર્ચા આજે આપણે કરવાના છીએ. તો મિત્રો, આવો બધા જ નંદ ઉત્સવમાં સહભાગી થાઓ અને જીવનને સાર્થક બનાવીએ. શ્રી સુખદેવજી કહે છે કે પરીક્ષિત, નંદ બાવા મોટા મનના અને પરમ ઉદાર હતા. પુત્રનો જન્મ થવાથી તેઓ આનંદ વિભોર બની ગયા. તેમણે સ્નાન કરી પવિત્ર થઈ અલંકાર ધારણ કરી વેદ જાણનાર બ્રાહ્મણોને બોલાવી સ્વસ્તિ વાચન અને પોતાના પુત્રના જાત કર્મ સંસ્કાર કરાવ્યા. સાથે સાથે દેવતાઓ અને પિતૃઓની વિધિપૂર્વક પૂજા પણ કરાવી. રાજન, શ્રી નંદરાયજીએ ઉત્તમ રીતે અલંકારોથી અલંકૃત કરેલી 2 લાખ ગાયો તથા રત્નોના સમૂહ અને સોના મહોરથી ભરેલા વસ્ત્રોથી ઢાંકેલા મોટા 7 તલના પર્વતોનું બ્રાહ્મણોને દાન કર્યું. કારણ કે સમયથી પૃથ્વી, સ્નાનથી શરીર, ધોવાથી વસ્ત્રો, તપસ્યાથી ઇન્દ્રિયો, સંસ્કારોથી ગર્ભ, યજ્ઞો કરવાથી બ્રાહ્મણો વગેરે દાન કરવાથી ધન ધાન્ય વગેરે અને સંતોષથી મન વગેરે શુદ્ધ થાય છે. પરંતુ આત્માની શુદ્ધિ તો આત્મજ્ઞાનથી જ થાય છે. તે સમયે બ્રાહ્મણો, સૂત, માગધ અને બંદીજન મંગલમય આશીર્વાદ આપવા લાગ્યા. ગવૈયાઓ ગાવા લાગ્યા. ભેરી અને દુદુંભીઓ વારંવાર વાગવા લાગી. વ્રજમંડળના બધા ઘરોના બારણા, આંગણા અને ઓરડા વાળી ચોળી અને સાફ કર્યા. બધે સુગંધિત જળ છાંટવામાં આવ્યું અને રંગબેરંગી ધજા, પતાકા, પુષ્પની માળા તથા વસ્ત્ર અને પાંદડાના તોરણ બાંધવામાં આવ્યા. ગાયો, બળદો તથા નાના વાછરડાઓને પણ હળદર અને તેલ લગાવી જાત જાતના રંગ, મોરપીંછ, ફૂલની માળા, વસ્ત્રો તથા સોનાની માળાઓથી શણગાર્યા. બધા ગોવાળિયાઓ બહુમૂલ્ય વસ્ત્રો, દાગીના, અંગરખા અને પાઘડીઓથી સુશોભિત થઈ પોતાના હાથમાં ભેટની અનેક સામગ્રીઓ લઈ અને નંદબાવાને ઘેર આવ્યા. યશોદાજીને પુત્ર થયો છે તેવું સાંભળી અને ગોપીઓને પણ ખૂબ આનંદ થયો. તેમણે સુંદર સુંદર વસ્ત્ર, આભૂષણો તથા અંજન વગેરેથી પોતાને શણગાર કર્યા. તેઓ નવા કેસરના ચૂર્ણથી પોતાના મુખ કમલને સુંદર બનાવી હાથમાં ભેટની સામગ્રી લઈ અને ઉતાવળે ઉતાવળે નંદરાયજીને ઘેર ગઈ. ગોપીઓએ કાનમાં સ્વચ્છ મણિજડિત કુંડલો, ગળામાં સોનાની માળા, રંગબેરંગી વસ્ત્રો અને હાથમાં કંકણ પહેર્યા હતા. રસ્તામાં જતા જતા તેમની વેણીના પુષ્પો વેરાતા હતા. હાથમાં ધારણ કરેલા રત્ન કંકણો ચળકી રહ્યા હતા અને કાનના કુંડલો અને ગળામાં પહેરેલા હાર હાલતા હતા. આ પ્રમાણે નંદ બાવાને ઘેર જતા તેઓ અત્યંત શોભી રહી હતી. નંદ બાવાને ઘેર જઈ અને તે હે પરમેશ્વર, આ બાળક ચિરંજીવ થાય, તમે તેનું રક્ષણ કરજો એવા આશીર્વાદ આપતી હતી અને લોકો પર હળદર અને તેલથી મિશ્રિત પાણી છાંટતી હતી તથા ઊંચા સ્વરે મંગલ ગાન ગાતી હતી. ભગવાન શ્રી કૃષ્ણ સમસ્ત જગતના એકમાત્ર સ્વામી છે. તેમનું ઐશ્વર્ય, માધુર્ય, વાત્સલ્ય બધું અનંત છે. તે જ્યારે નંદરાયજીના વ્રજમાં પ્રગટ થયા ત્યારે તેમનો જન્મ મહોત્સવ મનાવવામાં આવ્યો. તેમાં મોટા મોટા અદ્ભુત અને મંગલમય વાજિંત્રો વગાડવામાં આવ્યા. આનંદથી હર્ષઘેલા થઈ અને ગોવાળિયાઓ એકબીજા પર દહીં, દૂધ, ઘી અને જળ છાંટવા લાગ્યા. મુખ પર માખણ ચોપડવા લાગ્યા અને એકબીજા પર માખણ ફેંકી અને આનંદ ઉત્સવ મનાવવા લાગ્યા. નંદ બાબા સ્વભાવથી જ પરમ ઉદાર અને મનસ્વી હતા. તેમણે ગોવાળોને ઘણા વસ્ત્રો, આભૂષણો અને ગાયો આપી. સૂત મગધ બંદીજનો નૃત્ય, વાદ્ય આદિ વિદ્યાઓથી પોતાના જીવન નિર્વાહ કરવાવાળાને તથા બીજાઓને પણ વસ્ત્ર, અલંકાર, ગાયો તથા ધન અને ઈચ્છિત વસ્તુઓ આપી તેમનો યથોચિત સત્કાર કર્યો. આ બધું કરવા પાછળ તેમનો ઉદ્દેશ એ જ હતો કે આ કાર્યથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય અને મારા આ નવજાત બાળકનું મંગલ થાય. મહાભાગ્યશાળી રોહિણીજી પણ નંદરાયજી તથા ગોવાળિયાના અભિનંદન પામી દિવ્ય વસ્ત્રો, અલંકારો અને પુષ્પની માળાથી સજી ધજી અને ઘરના જ વ્યક્તિની જેમ આવતી જતી સ્ત્રીઓના સત્કાર કરતા વિચરી રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ પધાર્યા તે દિવસથી નંદ બાવાના વ્રજમાં સર્વ પ્રકારની રીતિ સિદ્ધિઓ આળોટવા લાગી અને પરમ ભગવાન શ્રી કૃષ્ણનો નિવાસ તથા પોતાના સ્વાભાવિક ગુણોને કારણે તે સાક્ષાત લક્ષ્મીજીનું પણ ક્રીડા સ્થાન બની ગયું હતું. શુકદેવજી આગળ કહે છે કે નંદ બાવા થોડા દિવસ પછી ગોકુલની રક્ષાનો ભાર અન્ય ગોવાળોને સોંપી અને પોતે કંસનો વાર્ષિક કર ચૂકવવા માટે મથુરા ગયા. જ્યારે વસુદેવજીને ખબર પડી કે મારા ભાઈ નંદજી મથુરા આવ્યા છે અને રાજા કંસને તેનો કર પણ આપી ચૂક્યા છે, ત્યારે જ્યાં નંદ બાવા રોકાયા હતા વસુદેવજી ત્યાં ગયા. વસુદેવજીને જોઈ અને નંદજી એકદમ ઊભા થઈ ગયા, જાણે મૃત શરીરમાં પ્રાણ આવી ગયા હોય. તેમણે બહુ જ પ્રેમથી પોતાના પરમપ્રિય વસુદેવજીને બંને હાથથી પકડી અને હૃદયે લગાડ્યા. નંદબાવા તે સમયે પ્રેમ વિહવળ થઈ ગયા હતા. નંદબાબાએ વસુદેવજીનો બહુ આદર સત્કાર કર્યો. તેઓ આદરપૂર્વક આરામથી બેસી ગયા. તે સમયે તેમનું ચિત્ત પોતાના પુત્રમાં પરોવાયેલું હતું. તેઓ નંદબાબાને કુશળ મંગલ પૂછી અને કહેવા લાગ્યા, વસુદેવ કહે છે કે ભાઈ, પાકટ વયમાં પ્રજારહિત અને પ્રજાની આશા છોડી બેઠેલા આપને ત્યાં હમણાં જ સંતાન પ્રાપ્તિ થઈ તે મહાભાગ્યની વાત છે. એ પણ આનંદની વાત છે કે આજે આપણા બંનેનો મેળાપ થઈ ગયો. પોતાના પ્રિયજનોનું મળવું બહુ દુર્લભ છે. આ સંસારનું ચક્ર જ એવું છે. આને તો અનેક પ્રકારનો પુનર્જન્મ જ માનવો જોઈએ. નદીના પ્રબળ પ્રવાહમાં તણાતા ઘાસ લાકડાની પેઠે જુદી જુદી જાતના કર્મવાળા મિત્રોનું અને સગા સંબંધીઓનું પણ એક સાથે રહેવું સંભવ નથી. જો કે તે બધા મને પ્રિય લાગે છે. આજકાલ તમે જે મહાવનમાં પોતાના ભાઈબંધો અને સગા સંબંધીઓ સાથે રહો છો તે પશુઓ માટે અનુકૂળ, આરોગ્યપ્રદ અને વિપુલ માત્રામાં જળ, ઘાસ અને વેલા પાંદડાથી સમૃદ્ધ તો છે ને? મારો પુત્ર પોતાની મા રોહિણી સાથે તમારા વ્રજમાં રહે છે. તેનું લાલન પાલન તમે અને યશોદાજી કરો છો, તેથી તે તો તમને જ પોતાના માતા પિતા માનતો હશે. એ કુશળ છે ને? મનુષ્ય માટે તે જ ધર્મ, અર્થ, કામ અને શાસ્ત્ર વિહિત છે કે જેનાથી તેના સ્વજનોને સુખ મળે. જેનાથી માત્ર પોતાને જ સુખ મળે છે પરંતુ આપણા સ્વજનોને દુઃખ મળે છે તે ધર્મ, અર્થ અને કામ હિતકારી નથી. ત્યારે નંદ બાબા કહે છે કે ભાઈ વસુદેવ, કંસે દેવકીના ગર્ભથી ઉત્પન્ન થયેલા તમારા ઘણા પુત્રો મારી નાખ્યા. અંતમાં એક સૌથી નાની કન્યા બચી હતી, તે પણ સ્વર્ગે સિધાવી ગઈ. એમાં શંકા નથી કે પ્રાણીઓના સુખ દુઃખ ભાગ્ય પર આધારિત છે. ભાગ્ય જ પ્રાણીઓને એકમાત્ર આશ્રય છે. જે જાણી લે છે કે જીવનના સુખ દુઃખનું કારણ ભાગ્ય જ છે, તે તેના પ્રાપ્ત થવાથી મોહિત થતો નથી. ત્યારે વસુદેવ કહે છે કે ભાઈ, તમે કંસને તેનો વાર્ષિક કર ચૂકવી દીધો છે. આપણે બંનેએ મળી પણ લીધું છે. હવે તમારે અહીં વધારે દિવસ રોકાવું જોઈએ નહીં, કેમ કે આજકાલ ગોકુળમાં મોટા મોટા ઉત્પાતો થઈ રહ્યા છે. વસુદેવજીએ જ્યારે આ પ્રમાણે કહ્યું ત્યારે નંદજી વગેરે ગોપો તેમની અનુમતિ લઈ અને પાછા ગોકુળમાં જવા માટે નીકળી ગયા. કેમ કે વસુદેવ છે એ મહાજ્ઞાની અને સંત પુરુષ છે અને તેમની વાણી પર નંદ બાબાને ખૂબ જ ભરોસો છે. એના કહેવાથી તેઓ તરત જ ગોકુળ જવા માટે રવાના થયા અને આગળ કંસની કૂટનીતિ ક્યાં કામે લગાડે છે તે આપણે જોઈશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.